અંકલેશ્વર તાલુકાના ઉઠિયાદરા ગામે એક બંધ મકાનમાંથી તસ્કરોએ એક લાખની મત્તાની ચોરી કરી છે આ બનાવ ત્યારે બન્યો જ્યારે મકાન માલિક જીજ્ઞેશ વસાવા નોકરી માટે બહાર ગયા હતા અને તેમની પત્ની પિયર ગઈ હતી ઉટિયાદરા ગામમાં રહેતા જીજ્ઞેશભાઈની પત્ની કોસંબડી ગામમાં આવેલા તેમના પિયર ગઈ હોવાથી જીજ્ઞેશભાઈ ઘરે એકલા હતા તેઓ નાઇટ શિફ્ટમાં નોકરી કરતા હોવાથી મકાનને તાળું મારીને ગયા હતા આ તકનો લાભ ઉઠાવીને તસ્કરોએ મકાનની પાછળની બારી તોડી અંદર પ્રવેશ કર્યો હતો ઘરમાંથી દાગીના અને રોકડ રકમ મળી કુલ રૂપિયા એક પોઈન્ટ અડતાલીસ લાખની મત્તાની ચોરી કરીને તેઓ ફરાર થઈ ગયા હતા બીજા દિવસે સવારે જીજ્ઞેશભાઈ ઘરે પાછા ફરતા ચોરી થયાનું માલુમ પડ્યું હતો આ ઘટનાની જાણ થતાં પાનોલી પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી પોલીસે તસ્કરોને પકડવા માટે એફએસએલ ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીની મદદ પણ લીધી છે મારું નામ અનિતાબેન જીજ્ઞેશભાઈ વસાવા છે હું ત્યાં રોડ રેસિડેન્સીમાં રહું છું ઘર નંબર ત્રીસ ગત તારીખ છ નવના અમારા ઘરે ચોરી થયેલ છે જેમાં હું મારા પિયરમાં હતી અને મારા હસબન્ડ નાઇટ શિફ્ટમાં હતા તે દરમિયાન ચોરોએ પછાડીના ભાગેથી આવી ડ્રીલ તોડીને ઘરમાં પ્રવેશ કર્યો હતો તે પછી બધો સામાન વેર વિખેર હતો અને મારી જ્વેલરી દોઢથી બે લાખ સુધી જ્વેલરી મારી ગઈ છે તો એસપી સાહેબને મારી નમ્ર વિનંતી છે અને અમે અપેક્ષા રાખીએ છીએ કે મારી જે ખોવાયેલ જ્વેલરી છે એ મળી જાય અને ચોરોને પકડીને અમારી જે ખોવાયેલ વસ્તુ છે તે અમને મળી જાય અને રાત્રિ દરમિયાન અમારા સોસાયટીનું પેટ્રોલિંગ વધારો થાય એ અમને એસપી સાહેબને વિનંતી છે જે દરમિયાન ચોરી થઈ હતી તે દરમિયાન જીગ્નેશભાઈ નાઇટ શિફ્ટમાં હતા અને સવારે સાડા છ સાડા છ વાગે આવ્યા અને એમણે જોયું કે બહારથી લોક હતો અને અંદરથી પણ લોક હતો ત્યારે એમણે મારા હસબન્ડને કોલ કર્યો અને પછી બંને ભેગા થઈને અંદરનો લોક તોડ્યો અને અંદર જોયો તો સામાન વેર વિકેર્યો તો ત્યારે અમને ખબર પડી કે ચોરી થઈ લે છે અને અમને એસપી સાહેબને નમ્ર વિનંતી છે કે અમારી સોસાયટીમાં પેટ્રોલિંગ રાતનું વધારો કેમ કે અમારા હસબન્ડ બધા શિફ્ટમાં જાય છે અને અમે છોકરાઓ જોડે લેડીસો ઘરમાં એકલી જ હોઈએ છે તો અમારી સુરક્ષા માટે અમને એસપી સાહેબને નમ્ર વિનંતી છે કે રાતનું પેટ્રોલિંગ વધારો અને ચોરોને પકડી અને અમારી જે ખોવાયેલ વસ્તુ છે એ અમને પરત મળી જાય